નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે તેર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે રેશન કાર્ડ ધારકો માટે ચાર નવા ફેરફાર, ચાર મોટા ફેરફાર, રેશન કાર્ડને લઈને ચેતવણી, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, રેશન ડીલરોનો મોટો નિર્ણય, આ ચારે ચાર ફેરફાર જાણીશું આજના વિડીયોની અંદર. તો આની સાથે સાથે પરેશ ગોસ્વામીની મોટી આગાહી, વીજળી બિલમાં પણ ફેરફાર, છ તારીખે કર્મચારીનું આંદોલન, એલપીજી સિલિન્ડર મોટા સમાચાર, આરોગ્ય મંત્રીએ કરી મોટી જાહેરાત, ભૂપેન્દ્ર પટેલ લોનને લઈને મોટો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, રાશન કાર્ડ ધારકો માટે ચાર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. એક રાશન કાર્ડ ધારકો માટે ફેરફાર થયો છે, રાશન કાર્ડ ધારકો માટે એક ચેતવણી આપવામાં આવી છે, એક રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે અને એક રાશન ડીલરો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ સમાચાર જાણીશું. સૌથી પહેલા રાશન ધારકો માટે એક નવો ફેરફાર થઈ ગયો છે, એના વિશે જાણી લઈએ. ભારત સરકારે હવે રાશન કાર્ડને લગતો જે જૂનો નિયમ હતો એ નિયમને સમાપ્ત કરી દીધો છે, એ નિયમ કેન્સલ કરી દીધો છે. કયો નિયમ હતો જણાવી દઉં તો અત્યાર સુધી રાશન કાર્ડ ધારકો જો મહિનાનું રાશન નથી લેતા તો એના પછીના મહિને એને ડબલ રાશન આપવામાં આવતું હતું, પરંતુ આ જૂનો નિયમ હવે ભારત સરકાર દ્વારા કેન્સલ કરી નાખવામાં આવ્યો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન આપવામાં નહીં આવે. જો તમે મહિનો ચૂકી જાઓ છો તો તમને હવે એ મહિનાનું રાશન મળવાનું નથી. હવે તમને માત્ર જે મહિને તમે રાશન લેવા જાઓ છો એ મહિનાનું જ રાશન મળશે. આ સૌથી મોટા આજના સમાચાર છે, એટલે કે મહિનાનું રાશન તમારે દર મહિને લઈ લેવાનું છે. જો તમે મહિનો ચૂકી જશો તો એ મહિનાનું રાશન તમને મળવા પાત્ર નથી. આ રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ, જે જૂનો નિયમ હતો એ હવે સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. તો આ મોટા સમાચાર છે. ત્યાર પછી હવે રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે, જાણી લેજો. રાજ્ય સરકારના નિર્ણયમાં હવે દુકાનદારોની મનમાની ઉપર લગામ લગાવી દેવામાં આવી છે. દુકાનદારો ગમે ત્યારે હવે રજા રાખી શકશે નહીં, એટલે કે હવે રાશનની દુકાન બંધ રહેશે નહીં. હવે જો તમને રાશનની દુકાન બંધ રહે તો કમ્પ્લેન કરી દેવાની, કારણ કે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય આવી ગયો છે. હવે રાશન દુકાનદારો દુકાનો બંધ રાખી શકશે નહીં. આ મોટામાં મોટા સમાચાર છે. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે કે આવ્યા છે કે નહીં, એ બાયોમેટ્રિક સિસ્ટમ, અંગૂઠા સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, જેના માટે તમામ દુકાનોમાં સરકાર ટૂંક સમયની અંદર બાયોમેટ્રિક મશીન પણ લગાવશે. અને આની સાથે હવે દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં. દુકાનદારોને દુકાન બંધ રાખવા માટે મામલદાર પાસેથી હવે રજા લેવી પડશે. જો દુકાનદારોએ દુકાન બંધ રાખવી હોય તો મામલદાર પાસેથી રજા મંજૂર કરવી પડશે, તો દુકાન બંધ રાખી શકશે. હવે મનમાં ને મન ફાવે ત્યારે દુકાન બંધ રાખી દેતા હતા, એ દુકાનો બંધ રહેવાની નથી. આ રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર છે અને દુકાનદારો માટે આ ચેતવણીરૂપ સમાચાર.
આવી ગયા છે. તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે રાશનની દુકાનો બંધ રહેવાની નથી. ત્યાર પછી રેશન ડીલરો માટે એક મોટો નિર્ણય, રાજ્યના તમામ દુકાનદાર માલિકોની હવે ઈ પ્રોફાઇલ બનાવવામાં આવશે. એટલે જેટલા રાશન દુકાનદારો છે એની ઈ પ્રોફાઇલ એટલે કે એક પ્રોફાઇલ બનાવવામાં આવશે અને રેશન દુકાનદારોના ફિંગરપ્રિન્ટના આધારે રેશન દુકાનદારનું આખું સોફ્ટવેર ઓપરેટ થઈ જશે. એટલે હવે રેશન દુકાનદારો બંધ નહીં રાખી શકે, એના માટે જ આખી પ્રોસેસ કરવામાં આવી રહી છે કે એના ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને આખું ઈ પ્રોફાઇલ બનાવવામાં આવશે, જેમાં રાજ્યના સત્તર હજાર રેશનિંગ દુકાનદારોની ઈ પ્રોફાઇલ તૈયાર થઈ જવાની છે. જો કે આજથી જ એનો અમલ થઈ જવાનો હતો, પરંતુ તાજેતરમાં જેટલા પણ રાશનિંગ વિતરક દુકાનદારોના મંડળ હતા એ મંડળ અને અન્ય નાગરિક પુરવઠા વિભાગ દ્વારા બેઠક મળી હતી અને આ બેઠકમાં રજૂઆત કરી હતી કે ઈ પ્રોફાઇલિંગની જે અમલવારી છે એ દિવાળી પછી કરવામાં આવે અને આ રજૂઆતને ધ્યાને રાખીને હવે દિવાળીના તહેવારો બાદ આ નવો નિયમ અમલમાં લાવવામાં આવશે, જેમાં તમામ જેટલા પણ રાશન કાર્ડ ધારકો દુકાનદારો છે એ દુકાનદારોની ઈ પ્રોફાઇલ બનાવવામાં આવશે અને ફિંગરપ્રિન્ટના આધારે આખું સોફ્ટવેર તૈયાર કરવામાં આવશે. તો રેશન ડીલરો માટે આ મોટો નિર્ણય. ત્યાર પછી હવે રેશન કાર્ડ ધારકો માટે એક બીજી મોટી ચેતવણી. હવે રેશન કાર્ડ ધારકોએ ફટાફટ ઈ કેવાયસી કરાવી લેવાનું છે, કારણ કે પાંચ સપ્ટેમ્બર એટલે કે આવતીકાલ સુધી છેલ્લો દિવસ છે. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો કદાચ તમારું રાશન વિતરણ બંધ થઈ શકે છે, તમને મફતનું રાશન મળવા પાત્ર નહીં રહે. અત્યાર સુધીમાં જિલ્લામાં માત્ર ચાલીસ ટકા લોકોએ ઈ કેવાયસી કરાવ્યું છે, સાહીઠ ટકા લોકો હજી પણ ઈ કેવાયસી કરવામાં બાકી છે. પાંચ સપ્ટેમ્બર છેલ્લી તારીખ રાખવામાં આવી હતી, પહેલાં બીજી તારીખ હતી પરંતુ લંબાવીને પાંચ સપ્ટેમ્બર કરી હતી, પરંતુ હવે આવતીકાલે ખબર પડશે કે શું આ તારીખ ફરીવાર લંબાવવામાં આવે છે કે નહીં. જો લંબાવવામાં આવશે તો આપણી ખેડૂત દુનિયા ચેનલના મારફતે તમામ રાશન કાર્ડ ધારકોને જણાવી દઈશું. તો આપણી ચેનલને જોતા રહેજો રાશન કાર્ડ ધારકો માટે આ ચેતવણી. તો આ રાશન કાર્ડ ધારકો માટે ચાર મોટા નિર્ણયો, તો ચારે ચાર ફેરફારો જાણી લેજો. તમામ રાશન કાર્ડ ધારકોને તમારા મિત્રોને પણ આ વિડીયોને અત્યારે મોકલી દેજો. હવે આપણે મિત્રો જોઈ લઈએ પરેશ ગોસ્વામીની આગાહી વિશે. રાજ્યમાં ફરી સાર્વત્રિક વરસાદી માહોલ છવાઈ ગયો છે, ત્યારે રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે આજથી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે, પરંતુ આજે વરસાદ હશે એમાં કોઈ અતિવૃષ્ટિ થવાની નથી અને ભારે વરસાદની પણ કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બન્યું છે જે gujarat સુધી પહોંચ્યું છે અને આ લો પ્રેશરના કારણે દક્ષિણ gujarat, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને સુરત, અંકલેશ્વર, રાજપીપળા, ભરૂચ, અમદાવાદ, આણંદ, કપડવંજ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ અને વડોદરા આ બધા વિસ્તારમાં વરસાદ થવાની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. જોકે અતિવૃષ્ટિ અને ભારે વરસાદની કોઈ શક્યતા નથી. ત્યાર પછી મિત્રો તરણેતરનો મેળો યોજાવાનો છે. આ મોટા સમાચાર. તરણેતરના મેળા બંધ થવાને લઈને એક પહેલા મિત્રો સમાચાર આવી ગયા હતા, પરંતુ હવે તરણેતરનો મેળો યોજાવાનો છે. આયોજન નક્કી થઈ ગયું છે. આગામી છ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી તરણેતર મેળાનું આયોજન કરવામાં આવશે. અગાઉ ભારે વરસાદના કારણે તરણેતર મેળાનું આયોજન બંધ રાખવાનો ઠરાવ થયો હતો, પરંતુ હવે ખતરો ટળતા આયોજન નક્કી કરવામાં આવ્યું છે અને અત્યારે એકત્રીસ ઓગસ્ટથી તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. તો છ તારીખથી નવ તારીખ સુધી તરણેતરનો મેળો યોજાવાનો છે. આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો કર્મચારી હવે આંદોલન ઉપર ઉતરવાના છે. જૂની પેન્શન યોજનાને લઈને સરકારી કર્મચારીઓ આંદોલનના માર્ગ અપનાવવાનો એક નિર્ણય લીધો છે, જેમાં તમામ સરકારી કર્મચારીઓ સત્તર સપ્ટેમ્બરના રોજ પેન ડાઉન એટલે કે શટડાઉન આંદોલન કરવાના છે અને પોતાના કામથી અળગા રહેવાના છે. છ ઓક્ટોબરથી તબક્કાવાર શિક્ષકો સાથે સરકારી કર્મચારીઓ ધરણા ઉપર ઉતરશે. તો સત્તર સપ્ટેમ્બરના રોજ પેન ડાઉન અને છ ઓક્ટોબરના રોજ ધરણા કરવામાં આવશે. આ મોટા સમાચાર સરકારી કર્મચારીઓને લઈને આવ્યા છે. ત્યાર પછીના મિત્રો વીજળી બિલમાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે, નવો ફેરફાર થઈ ગયો છે. જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી ગયું છે એના માટેના મોટા સમાચાર કે હવે કેસ્કોએ બિલની ફરિયાદો અંગે એક વધુ સુધારો કરી નાખ્યો છે. અત્યાર સુધી મીટર રીડર જે બિલ આવે ત્યાર પછી તે દિવસથી બિલ તૈયાર કરતો હોય છે, પરંતુ હવે કેસ્કોએ ઝીરો અવર બિલિંગ શરૂ કરી નાખ્યું છે. એટલે કે દર મહિનાની પહેલી તારીખે દરેક ગ્રાહકના મોબાઈલમાં બિલનો મેસેજ આવી જશે. એટલે દર મહિનાની ત્રીસ અને એકત્રીસ તારીખે મધરાત સુધીમાં તમે જેટલી વીજળી વાપરી હશે એટલી વીજળી તમને પહેલી તારીખે બિલ તમારા ઘરે આવી જશે. તો આ વીજળી બિલને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે, જો કે આ ફેરફાર સ્માર્ટ મીટર ધારકો માટે કર્યો છે. તો મિત્રો આ સમાચાર હતા. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. ડીઝલ વાહનો બંધ થવાને લઈને નીતિન ગડકરી દ્વારા ફરી એક મોટું નિવેદન આપી દેવામાં આવ્યું છે. હવે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સીઆઈઆઈના એક કાર્યક્રમ દરમિયાન ડીઝલ અંગે મોટી વાત કરી છે. ગડકરીએ લોકોને કહ્યું છે કે ડીઝલને જલ્દી અલવિદા કહી દો, એક મોટી સલાહ આપી દીધી છે. અને તમામ જેટલા પણ કાર ઉત્પાદક કંપનીઓ છે એમણે પણ કીધું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન બંધ કરી દો. આ મોટી અપીલ કરવામાં આવી છે અને સાથે સાથે ચેતવણી પણ આપી છે કે જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો તેઓ વાહન ઉપર એટલો બધો ટેક્સ લગાવી દેશે કે વેચાણ કરવું પણ મુશ્કેલ થઈ જવાનું છે. જો ડીઝલ વાહનો બંધ નહીં થાય તો એટલો બધો ટેક્સ લગાવી દેશે કે વેચવાનું પણ મુશ્કેલ થઈ જવાનું છે. તો ડીઝલ વાહનો બંધ કરવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે નીતિન ગડકરી અને ટૂંક સમયમાં ડીઝલ વાહનો બંધ કરીને રહેવાના છે. આ મોટામાં મોટા સમાચાર આવી ગયા છે. તો ડીઝલ વાહનો બંધ થવાના છે, મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, આરોગ્ય મંત્રી દ્વારા એક મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિધાનસભા ગૃહમાં મહત્વની જાહેરાત, જેમાં રાજ્યમાં બાળકોમાં થતી જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી છે, આની અંદર જો બાળકોએ પ્રોસેસર બદલવું હોય તો હવે વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. જેની અંદર બાળકોનું સરકાર તરફથી જો તમે વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને આ કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર બગડી ગયું હોય, તૂટી ગયું હોય, ખામી સર્જાઈ ગઈ અને હવે નવું બદલવું હોય તો એના માટે સંપૂર્ણપણે વિના મૂલ્યે સરકાર તરફથી બદલી આપવામાં આવશે. અગાઉ તમારે બદલવા માટે દસ ટકા રકમ ભરવી પડતી હતી, પરંતુ હવે વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. તો આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, નવો મહિનો એલપીજી સિલિન્ડરને લઈને મોટા સમાચાર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડર એલપીજીના ભાવમાં વધારો કરી દીધો છે, જેમાં પહેલી તારીખથી ઓગણીસ કિલોનો જે એલપીજી સિલિન્ડર છે એના ભાવમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને આ ભાવ વધ્યા બાદ સોળસો ને એકાણું રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. જોકે ઘરેલું ગેસ છે ચૌદ પોઈન્ટ બે કિલોનો ગેસ આવે છે, એના ભાવમાં કોઈ પણ ફેરફાર થયો નથી. તો એલપીજી સિલિન્ડર લઈને મોટા સમાચાર. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલે ધિરાણને લઈને મોટી ખુશખબર આપી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જેટલા પણ નાના વેપારીઓ હોય, ખેડૂતો હોય એના માટે મોટા સમાચાર આપી દીધા છે કે નાના લાભાર્થીઓને ધિરાણ જે આપવામાં આવે છે એની ગતિ લાવવા બેંકોને સહયોગ કર્યો છે કે જેટલા પણ વેપારીઓ હોય એને ફટાફટ લોન આપવામાં આવે, તાત્કાલિક લોન આપવામાં આવે. પીએમ સ્વનિધિ જેવી યોજના છે, નાના ફેરિયાઓ માટેની યોજના છે, જેમાં ધિરાણમાં સહાય અને જે નાના ખેડૂતો માટે કિસાન ક્રેડિટ યોજના છે એની અંદર પણ તાત્કાલિક સહાય મળી જાય, ખેડૂતોને લોન જોતી હોય ને તાત્કાલિક મળી જાય એ માટે બેંકોને નમ્ર વિનંતી કરવામાં આવી છે. કારણ કે હાલની જે વરસાદી આફતમાંથી બચવા માટે નાના વેપારીઓ, ધંધાકારીઓ અને ખેડૂતો લોન લેવા માગે છે અને આ લોન બેંકો તરફથી ઝડપથી મળી જાય એવો સરકાર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તો ભૂપેન્દ્ર પટેલે ધિરાણને લઈને ખુશખબર આપી દીધી છે. ત્યાર પછી મિત્રો, પશુપાલકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. પશુપાલકો હવે ગૌમૂત્રનું વેચાણ કરીને પણ કમાણી કરી શકશે. આ માટેની સૌ પ્રથમ ડેરી ગુજરાતની અંદર બનાસકાંઠાના ભાભરના અબળા ગામે સ્થપાઈ ગઈ છે, જેમાં ભાભરના અબળા ગામે ગૌપ્રેમી દેવારામભાઈ પુરોહિત દ્વારા દેશની સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરી સ્થાપવામાં આવી છે, જે આખા દેશમાં સૌ પ્રથમ આવી પહેલી ડેરી છે, જે પશુપાલકોને દૂધની જેમ ગૌમૂત્રના પણ પૈસા આપે છે. અને કેટલા ભાવે આપે છે તો એક લીટરના પાંચ રૂપિયા ભાવે આપે છે. તો પશુપાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.